ગઈકાલે સવારે સાડા સાત વાગ્યાનો મુજપુર ગંભીરા બ્રિજનો એ બનાવ કે જેમાં પંદરથી વધુ લોકોના મોત થયા છે, પંદર જેટલી ડેડ બોડી નીકળી ચૂકી છે. સમગ્ર પરિસ્થિતિ, સમગ્ર બનાવને લઈને આપણી સાથે હાલ વડોદરા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તેમજ પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર છે કે જેઓ ગઈકાલ સવારથી જ અહીંયા આગળ છે. બાપુ, આપ ગઈકાલ સવાર સાડા સાત વાગ્યાના સ્થળ પર છો, નાવડીમાં નદીમાં પણ ગયા છો, આજુબાજુની અંદરથી સ્થિતિ નજીકથી જોઈ છે, સતત કાર્યરત છો, ત્યારે તંત્ર દ્વારા કેવા પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે, શું આપની નજરે જોવા મળ્યું છે? જે પ્રકારની વાતો કરવામાં આવી, આપના વિરુદ્ધમાં પણ એક નિવેદન હાલના ધારાસભ્યએ આપ્યું કે લોકોનું કામ, એમનું કામ વિરોધ કરવાનું છે. જો કે એ માંગણી હતી, પ્રજાહિતની માંગણી હતી, પરંતુ તેને વિરોધ જેવો શબ્દ તેમને વાપર્યો છે. સાથે સાથે હજુ સુધી એક પણ વાહન નથી નીકળ્યું, માત્ર દોરડાની કામગીરી. શું જવાબ આપશો?
ખૂબ જ દુઃખદાયક ઘટના, હૃદયદ્રાવક ઘટના. તંત્ર આ બધી બાબતોથી જાણતું હતું. સતત રજૂઆતો અહીંના સ્થાનિક લોકોએ કરેલી હતી. સ્થાનિક જિલ્લા પંચાયત સદસ્ય હોય, સરપંચો હોય, યુવા આગેવાન કે એમ ભાઈ હોય, અન્ય એમની તમામ જે આજુબાજુના જે યુવાનો છે, સતત આ બાબતે એમનું ધ્યાન દોરતા હતા. તંત્રનું પણ દોર્યું. સતત મેં પણ સરકારમાં આ બાબતે વારંવાર કહ્યું છે કે આ બ્રિજ જર્જરિત છે અને નવો મંજૂર કરવામાં આવે. સાથે અમે એવું પણ કીધું કે આ બ્રિજને ભારદારી વાહનો માટે બંધ કરી દેવામાં આવે. તો પણ છતાં પણ આ ખાડા કારણ કરીને તંત્ર કંઈક ને કંઈક સ્ટ્રક્ચર ટેબેલી રિપોર્ટ આપ માગ્યો તો પણ અમને તો નથી આપ્યો. તેમ કેમ કે જાણે છે કે સ્ટ્રક્ચર ટેબેલી રિપોર્ટ હંડ્રેડ પર્સન્ટ નેગેટિવ જ છે, એના કારણે એ લોકોએ અમને નથી આપ્યો. એટલે કંઈક ને કંઈક રીતે ઢાંક પીછાડો કરવાનો પ્રયત્ન તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યો છે અને એની ઉપર રાજ્ય સરકારનો હાથ છે. જે રીતે સમગ્ર ગુજરાતમાં જે રીતનું ચાલી રહ્યું છે, લોકો ગુજરાતના લોકો જોઈ રહ્યા છે. વાત કરીએ જે રીતે અહીંયા ગઈકાલનો બનાવ બન્યો પોણા આઠનો, એકલબારા ગામના યુવાનો, બામણ ગામના, મુજપુરના યુવાનો અહીંયા બચાવ કામગીરીમાં લાગ્યા. ચાર પાંચ લોકોને જે રેસ્ક્યુ કર્યા અને દવાખાનામાં જે છે ને અત્યારે એ મુજપુર, એકલબારા અને બામણ ગામના યુવાનોના ભાગરૂપે છે. બાકી જો તંત્રની રાહ જોઈને ત્યાં કિનારે આ યુવાનો ઊભા રહ્યા હોત ને તો આ એક પણ જે અત્યારે પાંચ છે ને એ પાંચ પણ ના બચ્યા હોત. પરંતુ એવા લોકોને પણ અહીંયા સિંગમગીરી એવા લોકો સાથે કરવામાં આવી. મારા મુજપુરના યુવાનો ઉપર, મારા એકલબારાના યુવાનો ઉપર, મારા બામણ ગામના યુવાનો ઉપર સિંગમગીરી જે રીતે કરવામાં આવી, બચારો લોકો ત્યાં રેસ્ક્યુ કરી રહ્યા હતા ત્યારે પીઆઈ પાદરાના ચારણ અહીંયા આવીને એમની ઉપર જે રીતનો બળ પ્રયોગ કર્યો, એક માણસ પર બપોરે હાથ ઉપાડ્યો, એ રીતનો જે રીતની એમને વર્તન અહીંયા જે સ્થાનિક જે યુવાઓને જેમને ખરેખર સલામી કરવી પડે એવું કાર્ય કરવું, એ એ સલામી કરવું પડે એવું કાર્ય એમને કર્યું, પરંતુ એમની સાથે આ રીતનો વ્યવહાર કર્યો છે, એના બાબતે પણ અમે ચલાવી લેવાના નથી. સાથે જે અત્યારે રેસ્ક્યુની કામગીરી છેલ્લા એકત્રીસ કલાકથી આ લોકો મથી રહ્યા છે, દસ ટીમો લાગેલી છે આ અલગ અલગ વિભાગોની, પરંતુ ખબર નથી એ લોકો કઈ રીતની પેલી ગોધરામાં જે યુનિવર્સિટી ચાલતી હતી એમાંથી ડિગ્રી લઈને આવ્યા છે કે શું ફરજીવાળાવાળી.
કે કઈ રીતનું તમે ટેકનોલોજી અત્યારે અપનાવી રહ્યા છો કે આજે એકત્રીસ કલાક સુધી રેસ્ક્યુ નથી કરી રહ્યા. ગઈકાલે સવારે દસ વાગે મેં મેં અહીંયા અધિકારીશ્રી માનનીય કલેક્ટરશ્રીનું ધ્યાન દોર્યું હતું કે સાહેબ શ્રી, આપણે એરલિફ્ટ કરવા પડે, સૈન્યનું હેલિકોપ્ટર જો આપ લાવો એવું મારું એક સૂચન છે આપને. પરંતુ એ વાતને ગ્રાહ્ય કદાચ નથી રાખી. એનું પરિણામ પણ અહીંયા છે કે આજે એકત્રીસ કલાક સુધી આપણને જે પરિવારજનોનો આક્રંદ અહીંયા બેઠા છે, ચાર ચાર પાંચ જે લોકો મિસિંગ છે ને એમના પરિવારજનો અહીંયા બેઠા છે, એ આક્રંદ કરી રહ્યા છે. ગઈકાલે રાત્રે પણ કીધું, ભાવિનભાઈ આપે જે સમાચાર બતાવ્યા હતા, બચારા રાત્રે અહીંયા હતા કે આક્રંદ કરી રહ્યા હતા. મેં એમને કીધું કે તમે ઘરે જાઓ, તો કે હવે અમે ઘરે ત્યાં જઈને શું મોડું બતાવીએ ઘરે કે આ આ તંત્રએ આવી કામગીરી કરે છે એ કહીએ અમે, અમારા પરિવારનો સભ્ય અંદર ડૂબેલો છે એને કાઢવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. એટલે તમામ રીતે જે રીતે વાતો કરવામાં આવે છે, જે રીતે ગુજરાત મોડલને જે રીતે બતાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે, જે રીતે આ દેશને વિશ્વની મહાસત્તા અમે ઈચ્છતા જ હોય, અમારે સૌ પ્રથમ એવો હોય કે ભાઈ આપણું ભારત એ વિશ્વની મહાસત્તા બને, પણ સાચા અર્થમાં બને. આવા જે લોકો જુઠ્ઠાણું ફેલાવે છે, જે લોકો ફક્ત ને ફક્ત ઊંધા ચશ્મા પહેરાવવાનું કામગીરી જે ગુજરાતની ભોળી જનતા માટે કરી રહ્યા છે, એવા લોકો માટે નહીં. ગુજરાતની જનતાને જ્યારે પણ ઇલેક્શનો આવે ત્યારે ખતરો બતાવે કે આ આનાથી ખતરો છે, આ ખતરામાં છે, બધા ખતરામાં છે, એ ખતરા ખતરા કરીને બધાના મત લઈ લેવાના અને પછી ગુજરાતની જનતાને રઝળતી મૂકી દેવાની, આ રીતની પરિસ્થિતિ આ લોકોની રહી છે. ટેકનોલોજીની વાત કરીએ તો ગુજરાત એ સૌથી આગળ. અમે ઈચ્છીએ, અમે ગુજરાતના યુવાનો છે, અમે ઈચ્છતા જ હોય કે ગુજરાત એ એ સૌથી ફર્સ્ટ નંબર પર આવે, ગુજરાત તમામ બાબતોમાં ફર્સ્ટ નંબર પર આવે. પરંતુ આજે પણ જોવા જઈએ તો જ્યાં તક્ષશિલા કાંડ થાય ને, નાના નાના ભૂલકાઓ ઉપરથી પડતા હોય, એ યુવાનો ઉપરથી પડતા હોય, ત્યારે રેસ્ક્યુ કરવા માટે આપણી પાસે એવી એવી સીડી ના હોય કે એ ચોથે માળ કે ત્રીજે માળ પહોંચી શકે. જ્યારે ગેમ ઝોનમાં એ બાળકોની કિલકારીઓ, એ બહાર માતાઓ જે આક્રંદ કરતી હતી, ત્યાં તમારે ફાયર એટલું ટેકનોલોજી તમારી પાસે નથી કે તાત્કાલિક ધોરણે એવી આગને આપણે બુઝાવીને એ અંદર જે લોકો હતા એને આપણે બચાવી શકીએ. અને પરમિશનો આપનારા લોકો કોણ હતા? આ જ ગુજરાત સરકારના ભ્રષ્ટ અધિકારીઓ હતા. સાથે જ્યારે નાના બાળકો ભૂલકા બોટકાંડ થયું વડોદરામાં, નાના ભૂલકાઓ ડૂબી રહ્યા હતા, ત્યારે બચારા એ ભૂલકાઓ ત્યાં તરફડિયા મારી રહ્યા હતા એ તલાવની અંદર. ત્યારે પણ જો ત્યારે તમારી પાસે ગુજરાત સરકાર તમારી પાસે ત્યારે લાઈફ જેકેટની પૂરતી વ્યવસ્થાઓ ના હોય અને તમે વાત મોટી મોટી કરો છો અત્યારે, તો આજે પણ એ દ્રશ્યો સામે જોવામાં આવ્યા. આ નવો બનાવ નથી, આ ગઈકાલનો જ બનાવ છે. આજે એકત્રીસ કલાક થયા છે, પરિવારજનો આક્રંદ કરી રહ્યા છે, તમે હજુ સુધી કામગીરી નથી કરી શક્યા. એટલે આ તમામ બાબતો ગુજરાતની જનતાએ
જસપાલસિંહ, કોઈ વાહન બહાર કાઢવામાં આવ્યું છે?
હા, વાહન જે રીતે એ લોકો કાઢી રહ્યા છે, આપ દ્રશ્ય જોઈ રહ્યા છે. ગઈકાલે સવારથી લગભગ આ ક્રેન ચાલી રહી છે. રાત્રે નવ વાગે ક્રેન બંધ કરી હતી અને ત્યારબાદ અત્યારે ફરીથી ચાલુ થયું છે, પણ હજુ સુધી કોઈ એવું જે વાહનની જે વાત કરવામાં આવી રહી છે કે ઇકો કે અંદર જે દબાયેલા છે એની વાત જે છે એ વાત ઇકો કે એવું હજુ સુધી બહાર બાઇકો છે એને બધું ડબે એ હજુ કાઢવામાં તંત્ર સફળ રહ્યું નથી.
બ્રિજ ઉપર નથી, બાઇક પણ.
અને વાત કરવામાં આવે છે આપણા સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી ભોપા દાદાએ જે રીતે વાત કરી, સાહેબશ્રીએ જે રીતે વાત કરી, એમણે ગઈકાલે જે સોશિયલ મીડિયામાં જે મૂક્યું કે ભાઈ આ બ્રિજના ત્રેવીસ ગોળા ગારામાંથી બાવીસ ગારા સારા છે, ફક્ત એક જ ગારો તૂટી જવા પામ્યો છે. એટલે એ શું સાબિત કરવા માગે છે કે આ બ્રિજ તૂટ્યો નથી? શું બતાવવા માગે છે? તો જો આ બ્રિજ જો એટલો જ સારો હોય તો આ ક્રેનને કેમ તમે ત્યાંથી દૂર જ્યાં બ્રિજ તૂટ્યો છે ત્યાં નથી લઈ જતા? ક્રેનને કેમ એટલી બધી દૂર ઊભી રાખીશ? આ બધા જ જે વાહનો અહીંયા ઊભા છે કેમ બ્રિજ પર લઈ જતા નથી? ભાઈ લઈ જાઓ ને જાઓ. એ તમારા મુખ્યમંત્રીશ્રીએ કીધું છે કે બાવીસ ગારા સારા છે, એક જ ગારો ખરાબ હતો, તો લઈ જાઓ બધા વાહનો બ્રિજ પર અને ક્રેનને બીજે બે ક્રેનો મંગાવીને ખેંચી નાખાવો, રેસ્ક્યુ કરાવો. જો સેલરીનું હેલિકોપ્ટર ના ના બોલાવી શકતો તો આ રીતે રેસ્ક્યુ કરાવી નાખો. અત્યારે જે પરિસ્થિતિ છે, મોતનો મલાજો રાખવાની વાત છે, ત્યારે એમનું જે આ નિવેદન જે છે, વિરોધ પક્ષ વિરોધનું જ કામ કરે છે, એ જે નિવેદન છે એને હું સખત શબ્દોમાં વખોડું છું અને ભગવાનને કહીશું કે એમને શિક્ષિતને સારી સદબુદ્ધિ આપે. અને પાદરાના લોકો જોઈ રહ્યા છે કોણ શું વાત કરી છે અને કોણ કેવી વાત કરી રહ્યું છે, એટલે ભગવાનને કહીશું કે એમને સદબુદ્ધિ આપે. આજે મોતનો મલાજો રાખવાનો હોય ત્યારે એવી રીતના ખોટા જે વાતો કરવી કે કરી, અમે તો જનતાની વાત રજૂ કર્યા છે ને હું હું મારા મોઢાથી નથી કહેતો, જોઈ લેજો આજુબાજુના જનતા, આજુબાજુના લોકોએ શું વાત કરી છે, આજુબાજુની જનતાએ શું વાત કરી છે. સામે કિનાર અહીંની વાત પાદરાની બી નહીં, પાદરાના લોકો તો કહે છે જ, હું મારા મોઢેથી નથી કહેતો, પાદરાના લોકો તો કહે છે જ, પણ સામે કિનારાવાળા લોકો બી નામ લઈને નામ જોગ કહે છે કે જસપાલસિંહ પઢિયાર હતા. એટલે એવી ખોટી ફાંકા ફોજદારી આ જસપાલસિંહ પઢિયારને કરતા નથી આવડતું. એટલે વિરોધ પક્ષની જે તમે વિરોધ કરવાની જ વાત કરી છે અને સખત શબ્દોમાં હું વખાણું છું.
તો બાપુ, જે રજૂઆત હતી એ રજૂઆતને વિરોધ કયા આધારે કહી શકાય?
એ તો એમને ખબર હોય, કારણ કે હું એટલો બધો ભણ્યો નથી, હું તો ઓછું ભણેલો છું, હું શિક્ષિત નથી. એટલે જે શિક્ષિત છે એ લોકોને જ આવી ખબર હોય કે શિક્ષિત હોય એવા લોકોને ખબર હોય. આપણે તો ભણેલા નહીં એટલે આપણને ઓછી ખબર પડે આ બધી, કે ભાઈ જનતાની વાત ઉઠાવી, જનતાની વાત મૂકવી એને વિરોધ કહેવાય. એવું મને મને જ્યાં સુધી હું જે ભણ્યો છું ને એમાં મને એવું નથી ખબર, બાકી બીજા શિક્ષિત લોકોને જે આ બાબતની ખબર હોય તો ખરું.
ચોક્કસથી આપણી સાથે પૂર્વ ધારાસભ્ય શ્રી જસપાલસિંહ પઢિયાર હતા કે જેઓએ કહ્યું એમ કે જે પ્રકારનો વિરોધ, વિરોધની વાતો અને હાલ જે ધીમી ગતિએ કામગીરી ચાલી રહી છે તેને લઈને જસપાલસિંહે પણ ખાસ વિરોધ દર્શાવ્યો છે.
હા, બ્રિજ બ્રિજ ઉપર હા ભાવિનભાઈ છે.